ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. ઊંચામાં 49, 25, 50ના નામ પડ્યા છે અને બજાર ટકેલા હોય એવું લાગે છે કે સુધારા વધારા લાગતા નથી. તારીખ 2/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જીરાના ચોખાની હરાજી જોઈ લઈએ. હરાજી હજી ચાલુ જ છે, તમે જોઈ શકો છો. ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
એટલે વિપુલ ભાઈ 4600 રૂપિયા ભવાનજી.
અને આપણું છે ને પાટણા.
ભાઈ 4600 રૂપિયા, 600 રૂપિયા ભવાનજી હાલે છે.
ભવનભાઈ, શું કરો છો? તો પછી અપક્ષ હવે રાજુ નામું આપી લો, હું લઈ લઈશ તમારું. હવે આ ભાઈ પૂછો તો મારી કરતા બધું ડબલ અનુભવ છે.
કેટલા છે? ચાર
700.
ચાર 700.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 ભવનદાસ 800. ભાઈ 800 રૂપિયા, 800 વાડીના
આ પ્રફુલભાઈ.
ચાર 700.
ભવનજી 850. ભાઈ 850 રૂપિયા 50 વાડી 850 ભવનજી.
750.
50 55 60 65 70 75 80 ભાઈ 880 રૂપિયા.
વિશ્વાસ કરશે તાર.
4780.
ભવનદાસ 50 50.
કેટલા સાહેબ? 600 600 ને
ભાઈ 800 ભવનદાસ.
850 આવવા દો. 4825.
4825 વિશ્વાસ.
4825.
એ બેંકે જાય છે હમણાં ભાણો, બેંકે જઈને કરાવી દે. આમાં નથી કરાવવું સાહેબ, હસ્તગત કરાવવું છે આજ.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 વાડી 4 800
વિજયભાઈ, હા, થાય જ છે હમણે.
800
એવું છે.
ભવનદાસ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 800.
એ હાલો ભાણા મોકલું, એક વરિયાળી થોડુંક મોકલો. હાલો
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા,
હાલો અહીંયા ઓફિસ.
4800 પૂરા.
વાડી 650, 650 રૂપિયા, 50 રૂપિયા, 50 650.
450 સાહેબ. લાલ હે. 500 મારા ખરા સાહેબ, કોઈ બધા કાઢ નાખો. 4500 મારા.
55 60 65 70 80 85 ભાઈ 80 રૂપિયા 80 વાડી ના.
કેટલા થયા? 4680 રૂપિયા પૂરા.
ભાઈ 800 રૂપિયા, 800 વાડી 800. ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા 600 600.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી 5 5 6 8 5.
4705.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800.
700 કે 800 પૂછો.
800, 800. હાલે ભાઈ 800. ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800. હા, 5, 10, 15, 20, 25, 30, 30. ભાઈ 830 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 40, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75. ભાઈ 875 રૂપિયા, 75 રૂપિયા. વિશ્વાસ કરો.
875, 4875. ઓહ, એટલું બધું જીરું
ભાઈ 3000, એકલ 3000 રૂપિયા, 3000
જોવું નહોતું ને.
આ બામણી હાલ ખેડૂત છે.
રૂપિયા, 3000. ભાઈ 3000 રૂપિયા, 3000 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37.
હાલો
ભાઈ 3500 રૂપિયા, 3500. વિશ્વાસ કરો.
3500.
હાલો ભાઈ વાટાવા સુપર લાખ બાગ કાંઈ નહીં પડે ભાઈ.
બિલકુલ 800 500.
સુપર.
ભવાની 800. ભાઈ 900 રૂપિયા, 900 ભારત.
તમારા ભાગ પડશે એવું કઈ નહીં ને? પેલા કીધું ને સાહેબ, કોઈ નહીં.
ભાઈ 910 રૂપિયા, 15, 25, 35, ભાઈ 935 રૂપિયા, 35 રૂપિયા, 35.
49 35.
ભારત 3500. ખરા. ભાઈ 3500 રૂપિયા ભવાનજી. 25, 50, 75, 3600, 25, 50, 75, 3700, 25, 50, ભાઈ 3700, 25, 50, 75, 3800, 25, 50, 75, 39, 25, 50, 75, 4000, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 70.
મારો દાણો છે ને કઈ.
75, 80, 85, 90, 95, 4200, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 80, 4200 ને
4280.